અત્યારે હાલ અમે અમદાવાદના આઈજીપી ગ્રાઉન્ડ નજીક છે, સિવિલ હોસ્પિટલથી આ નજીકનો વિસ્તાર છે. પ્લેન દુર્ઘટના થઈ છે. એર ઇન્ડિયાનું પ્લેન હતું, જે અહીંયા તમે પાછળ જોઈ શકો છો જે દ્રશ્યો, ઇમારતો એકદમ કાળા કલરની થઈ ગઈ છે અને જે દ્રશ્યો તમે અહીંયા જોઈ રહ્યો છો કે સતત જે એમ્બ્યુલન્સ છે, ફાયર ડિપાર્ટમેન્ટના જે લોકો છે, સતત કાટમાળ કાઢવાની કામગીરી કરી રહ્યા છે. અહીંયા નજીક જ વિમાનની એક પાંખ પડી છે, જે લોકો તેની પર ઊભા છે, તમે આ જોઈ શકો છો. અને કેટલા લોકોના મોત થયા છે, કેટલા લોકો જીવિત છે, હજુ એને લઈને કોઈ જ માહિતી બહાર આવી નથી, પરંતુ સતત એમ્બ્યુલન્સ આવી રહી છે. ફાયર ડિપાર્ટમેન્ટના લોકો અહીંયાથી સતત કામગીરી કરી રહ્યા છે. મીડિયા, રાજ્યભરની મીડિયાની જે ટીમો છે એ પણ અહીંયા હાજર છે. સામે એક ઝાડ દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકતા હશો તો એ ઝાડ સળગી રહ્યું છે હજુ પણ, એના પર ધુમાડા, એના પરથી ખ્યાલ આવી શકે તમને કે કેટલી ભયંકર દુર્ઘટના આ હશે અને કેટલા લોકો જીવિત છે, કેટલા મૃતકો છે, હજુ એના વિશે કોઈ જાણકારી આવી નથી. વીઆઈપી લોકો સતત અહીંયા મુલાકાત લઈ રહ્યા છે, વીઆઈપી કાફલા સતત આવી રહ્યા છે. ફાયર ડિપાર્ટમેન્ટ હોય, એમ્બ્યુલન્સીસ હોય કે અન્ય ફાયર ડિપાર્ટમેન્ટ, ઓએનજીસી હોય, ગિફ્ટ સિટીના ફાયર ડિપાર્ટમેન્ટ હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર ડિપાર્ટમેન્ટ હોય, તમામ લોકો અહીંયા હાજર છે અને તમામ જગ્યાએથી જે ફાયર ડિપાર્ટમેન્ટ છે તેમની ગાડીઓ અહીંયા બોલાવી લેવામાં આવી છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે સામે બિલ્ડિંગ પર તમે તમારું ધ્યાન જાય તો તે બિલ્ડિંગ પર હજુ પાણીના ફુવારા સતત એકદમ કાળા કલરની થઈ ગઈ છે. શરૂઆતમાં તો અહીંયા ધુમાડાના ગોટે ગોટા વળ્યા હતા, પરંતુ અત્યારે હાલ આગ પર કાબુ લેવા મેળવી લેવામાં આવ્યો છે. પરંતુ ધીમે ધીમે હવે એમ્બ્યુલન્સના મારફતે અને એકદમ સતત જે ગરમી છે અનુભવે અનુભવાઈ રહી છે અને વધારે આપણે દૂર રહીને કવરેજ કરવાનો પ્રયત્ન કરીએ, જેથી જે પણ જે જે કામગીરી ચાલી રહી છે એમાં આપણે અડચણરૂપ ન બનીએ. અલગ અલગ જે આજુબાજુના જે સ્થાનિક લોકો છે એ પણ પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે. જે આજુબાજુના જે લોકો છે એ પણ પોતાની રીતે મદદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પોલીસ સતત કહી રહી છે દૂર રહેવા સામાન્ય નાગરિકોને. આગળથી જ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. ધુમાડો જે છે એ અનુભવી રહ્યા અનુભવાઈ રહ્યો છે સતત. અને આ તરફ તમે જોઈ શકો છો તો આ એક રહેણાંક વિસ્તાર હતો જેના પર આ જે વિમાન છે તે પડ્યું છે. એર ઇન્ડિયાનું વિમાન હોવાની પ્રાથમિક જાણકારી આવી રહી છે. તમામ અલગ અલગ મીડિયા સંસ્થાનો ઉપર બીજી જાણકારી ચલાવાઈ રહી છે, પરંતુ હાલ ઓફિશિયલ કોઈ જાણકારી આપવામાં આવતી નથી. ટૂંક સમયમાં જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ તે પહોંચશે એવી પણ જાણકારી છે. અલગ અલગ મંત્રીઓ અહીંયા પહોંચી રહ્યા છે. એનડીઆરએફની ટીમ હોય, કોર્પોરેશનની ટીમ્સ હોય, આ સિવિલ નજીક છે તો સતત ડૉક્ટર્સ પણ આવી રહ્યા છે. એકસો આઠ એમ્બ્યુલન્સનો કાફલો હોય, તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે. અમે તમને હજુ વધારે વિગત આપતા રહીશું. અમારી સાથે Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.